જુનાડીસાના વીડી તથા વડાવળ ગામની ધર્મપ્રેમી જનતા તારીખ છ ચાર બે હજાર પચીસ રવિવાર સવારે સાડા દસ વાગ્યે વીડી મુકામે વડાવળ સરપંચ શ્રી માવજીભાઈ દેસાઈની અધ્યક્ષતામાં મિટિંગ યોજાઈ, જેમાં આપણા લોકલાડીલા માનનીય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી હાજર રહ્યા હતા. સદર મિટિંગ વીડી મુકામે પ્રાથમિક શાળાના પટાંગણમાં યોજવામાં આવી હતી. આ પ્રસંગે નીચે મુજબના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં માનનીય ડીસા તાલુકા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી અને વીડીથી વડાવળ સુધી પાક્કો ડામર રોડ બનાવવા બાબતે ચર્ચા કરવામાં આવી હતી. ઉપરોક્ત મિટિંગમાં વડાવળ સરપંચ શ્રી માવજીભાઈ દેસાઈની આગેવાની હેઠળ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં કુપટ સરપંચ શ્રી બકુસિંહ દરબાર, ડેપ્યુટી સરપંચ શ્રી વડાવળ, ડેપ્યુટી સરપંચ શ્રી કુપટ, ડેલિગેટ શ્રી વડાવળ, વકીલ શ્રી મેરાજભાઈ ઉદયસિંહ દરબાર, ખેમાજી સોલંકી, જેરુપજી માળી, બચુભાઈ પંચાળ, ડાયાજી માળી, ગિરધરજી ઠાકોર, વિક્રમજી સોલંકી, આનંદ સોલંકી, છગનજી માળી, વિઠ્ઠલભાઈ માળી, વરસંગજી સોલંકી, સામળાજી માળી તથા વીડી, કુપટ, વડાવળ તથા જૂના ડીસાના નામી અનામી સૌ મિત્રો હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, જેરુપજી માળી, વીડી.